દેહના ચાર ધામ જાણું છું હું હવે રામ નામ જાણું છું.
बहुत अच्छे।
દેહના ચાર ધામ જાણું છું હું હવે રામ નામ જાણું છું. ના હું શબરી નથી હું સીતા પણ, ના હું શબરી નથી હું સીતા પણ પ્રેમના રામબાણ જાણું છું.
बहुत अच्छे, बहुत अच्छे, वाह वाह वाह।
Thank you. અને વીતેલી કાલ લઈ આવે હું એવો જામ શોધું છું.
ओह,
વીતેલી કાલ લઈ આવે હું એવો જામ શોધું છું, તમારી આંખમાં આજે મારું નામ શોધું છું.
बहुत अच्छे।
વીતેલી કાલ લઈ આવે હું એવો જામ શોધું છું, તમારી આંખમાં આજે મારું નામ શોધું છું. હું સીતા જેમ બેઠી છું દશાનનની હવેલીમાં.
ओह,
હું સીતા જેમ બેઠી છું દશાનનની હવેલીમાં, પરીક્ષા અગ્નિમાં ન લે હું એવો રામ શોધું છું.
बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे।
તો આ પછી રામ મળી જાય, મળી ગયા. તો એને વિશે બે શેર કહેવા છે કે એ મારીને અશરફની એક વાત છે અને આમાં એક બે શબ્દો એવા આવે છે. એક તો શબ્દ, શબ્દ અહીંયા ખાલી શબ્દના અર્થમાં નથી લેવાનો, પણ જે એક પ્રાઇમોર્ડિયલ ઓમકાર છે એના સંદર્ભમાં લેવાનું છે. અને બીજું એક છે તેજની તન્હાઈ. હવે તેજની તન્હાઈ, તેજ એટલે એક ઈશ્વર સ્વરૂપ, અને એ ઈશ્વરને પોતાને જ્યારે એકલું લાગ્યું ત્યારે એણે દુનિયાનું સર્જન કર્યું. તો આ બે શબ્દો ખાસ આવે છે, તો મેં કીધું જરા તમને ફોડ પાડી દઉં કે શબ્દની ગહેરાઈમાંથી નીકળ્યા છે તું અને હું.
बहुत अच्छे।
શબ્દની ગહેરાઈમાંથી નીકળ્યા છે તું અને હું, તેજની તન્હાઈમાંથી નીકળ્યા છે તું અને હું. અને આજ કિસ્સા ગોતમીની શોધ પૂરી થઈ ગઈ છે.
ओहो,
આજ કિસ્સા ગોતમીની શોધ પૂરી થઈ ગઈ છે કે એક ચપટી રાયમાંથી નીકળ્યા છે તું અને હું.
बहुत अच्छे, बहुत अच्छे,
એક ચપટી રાયમાંથી નીકળ્યા છે તું અને હું. અને પછી આ બીજું છે કે આ મંગળ ફેરા ફરવાનું છે તારું મારું સૈયારું. આ મંગળ ફેરા ફરવાનું છે તારું મારું સૈયારું, આ એકબીજાને જડવાનું છે તારું મારું સૈયારું.
बहुत अच्छे।
અને આ અંધારાના કિસ્સા પાછળ સૂરજ હો કે હું કે તું, આ અંધારાના કિસ્સા પાછળ સૂરજ હો કે તું કે હું, પણ જ્યોત બની ઝળહળવાનું છે તારું મારું સૈયારું.
ओहो, बहुत अच्छे, बहुत अच्छे।
વાહ વાહ વાહ.
Thank you. પણ જ્યોત બની ઝળહળવાનું છે તારું મારું સહિયારું. આ પોત પોતાના લખચોરાસી ચક્કરનો છે ચકરાવો.
बहुत अच्छे।
આ પોત પોતાના લખચોરાસી ચક્કરનો છે ચકરાવો, પણ અધવચાળે મળવાનું છે તારું મારું સહિયારું.
बहुत अच्छे, बहुत अच्छे।
આ અધવચાળે મળવાનું છે તારું મારું સહિયારું. અને એક થોડા શેર બીજા કહું છું કે જેમ
સ્વાગત.
Thank you. જેમ પવનની સંગાથે આ રજકણ આભે અડિયાજી, જેમ પવનની સંગાથે આ રજકણ આભે અડિયાજી, એમ અમે પણ તારા નામે જન્મારાને તરિયાજી.
ઓહો, જેમ પવનની સર. बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे।
અને અમે તો કેવા હતા કે સુકારણના અમે થોરિયા, સુકારણના અમે થોરિયા, કાંટે કાંટે મોહર્યાજી.
ઓહો, અમે થોરિયા. ઓહો ઓહો.
સુકારણના અમે થોરિયા, કાંટે કાંટે મોહર્યાજી.
કાંઠે કાંઠે.
પણ કોઈ આવ્યું ઉપરની શક્તિ જેને ગણું કે સુકારણના અમે થોરિયા, કાંટે કાંટે મોહર્યાજી, એવું હળવું સ્પર્શ્યા અંદર જીવ થયા જળજળિયાજી.
बहुत अच्छे, बहुत अच्छे।
સુકારણના અમે થોરિયા, કાંટે કાંટે મોહર્યાજી, એવું હળવું સ્પર્શ્યા અંદર જીવ થયા જળજળિયાજી. અને તડાક થઈને જાત તૂટી, તડાક થઈને જાત તૂટી ને ખળખળ થઈને વહિયાજી.
बहुत अच्छे। ઓહો ઓહો.
તડાક થઈને જાત તૂટી ને ખળખળ થઈને વહિયાજી. કેસુડે કઈ પાલવ ભર્યા, ફાગણ ફાગણ ફળિયાજી.
बहुत अच्छे, बहुत अच्छे।
તડાક થઈને જાત તૂટી ને ખળખળ થઈને વહિયાજી. કેસુડે કઈ ફાલ પાગલ પાલવ ભર્યા ને ફાગણ ફાગણ ફળિયાજી. અને નહીં ટાંકણે, નહીં હથોડે, નહીં ચાકડે ચડિયાજી.
નહીં ટાંકડે.
નહીં ટાંકણે, નહીં હથોડે, નહીં ચાકડે ચડિયાજી. નેહ નજરથી કુમળું કુમળું એણે અમને ઘડિયાજી.
बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे।
નેહ નજરથી કુમળું કુમળું એણે અમને ઘડિયાજી. અને હવે કે છત કે છત્રી પર વરસવાનું મને ફાવે નહીં.
ઓહો, છત કે છત્રી પર.
છત કે છત્રી પર વરસવાનું મને ફાવે નહીં, હું છું ચોમાસું, અટકવાનું મને ફાવે નહીં.
बहुत अच्छे, बहुत अच्छे।
છત કે છત્રી પર વરસવાનું મને ફાવે નહીં, હું છું ચોમાસું, અટકવાનું મને ફાવે નહીં. હું જડીબુટ્ટીનો પર્વત ઊંચકી લાવી શકું,
ઓહો,
હું જડીબુટ્ટીનો પર્વત ઊંચકી લાવી શકું, પણ ચરણમાં પુષ્પ ધરવાનું મને ફાવે નહીં.
શકું. बहुत अच्छे।
बहुत अच्छे।
પણ ચરણમાં પુષ્પ ધરવાનું મને ફાવે નહીં.
મને ફાવે નહીં.
અને એનું કારણ છે કે હું નથી દરિયો કે દટાયેલ મોહેંજો-દડો.
ઓહો, હું નથી દરિયો.
હું નથી દરિયો કે દટાયેલ મોહેંજો-દડો, હું નદીનું વહેણ છું, ઇતિહાસ જેવું કંઈ નથી.
बहुत अच्छे, बहुत अच्छे।
હું નદીનું વહેણ છું, ઇતિહાસ જેવું કંઈ નથી. અને કોઈ પણ આવી શકે ને આવીને જઈ પણ શકે.
કોઈ પણ આવી શકે.
કોઈ પણ આવી શકે ને આવીને જઈ પણ શકે. જિંદગી છે આ, દીવાને ખાસ જેવું કંઈ નથી.
बहुत अच्छे, बहुत अच्छे।
કોઈ પણ આવી શકે ને આવીને જઈ પણ શકે. જિંદગી છે આ, દીવાને ખાસ જેવું કંઈ નથી.
દીવાને ખાસ જેવું કંઈ નથી.
અને જે સજા ગણતો હતો તું તે જ મુક્તિ થઈ જશે.
ઓહો,
જે સજા ગણતો હતો તું તે જ મુક્તિ થઈ જશે. રહી શક્યો પળમાં તો કારાવાસ જેવું કંઈ નથી.
बहुत अच्छे, बहुत अच्छे।
રહી શક્યો પળમાં તો કારાવાસ જેવું કંઈ નથી. અને હવે હું તમને એક ગીત સંભળાવું છું.
સ્વાગત.
એક જ સેકન્ડ, ચાલો, એમ જ યાદ કર, એમ જ બોલું છું કે કોને તરવા છે ભવસાગર,
હમ, કોને તરવા છે ભવસાગર.
કોને તરવા છે ભવસાગર, અમે તો જાશું વહેતા રે.
ઓહો હો,
કોને તરવા છે ભવસાગર, અમે તો જાશું વહેતા રે. ઝાકળ ઝંઝા તેજ તિમિરને એમ જ સહેતા સહેતા રે.
बहुत अच्छे, बहुत अच्छे।
કોને તરવા છે ભવસાગર, અમે તો જાશું વહેતા રે. ઝાકળ ઝંઝા તેજ તિમિરને એમ જ સહેતા સહેતા રે. ને કોશેટે પુરાઈ ગયા છે, કોશેટે પુરાઈ ગયા છે પકડી રેશમ તંતુરે.
હમ ઓહો,
કોશેટે પુરાઈ ગયા છે પકડી રેશમ તંતુરે. ફરક પડે શું એને, લોકો ભલે ગણે ને જંતુરે.
વાહ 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 વાહ, बहुत अच्छे।
કોશેટે પુરાઈ ગયા છે પકડી રેશમ તંતુરે. ફરક પડે શું એને, લોકો ભલે ગણે ને જંતુરે. આંખ ઉગડશે પાંખ ઉગડશે કેશવ કેશવ કહેતા રે.
ઓહો,
આંખ ઉગડશે પાંખ ઉગડશે કેશવ કેશવ કહેતા રે. ઝાકળ ઝંઝા તેજ તિમિરને એમ જ સહેતા સહેતા રે.
बहुत अच्छे।
અને પતંગિયાના હોય ન માળા, પતંગિયાના હોય ન માળા, કોયલને ના શાળા રે.
ઓહો ઓહો ઓહો,
પતંગિયાના હોય ન માળા, કોયલને ના શાળા રે. ડૂબકી દે ગંગામાં તોય રહે કાગજી કાળા રે.
बहुत अच्छे, बहुत अच्छे,
પતંગિયાના હોય ન માળા, કોયલને ના શાળા રે.
बहुत अच्छे।
ડૂબકી દે ગંગામાં તોય રહે કાગજી કાળા રે. નામ ઉછીના શેને માટે રહેશું મધુમતી મહેતા રે.
ઓહ,
નામ ઉછીના શાને માટે રહેશું મધુમતી મહેતા રે, ઝાકળ ઝંઝા તેજ તિમિરને એમ જ સહેતા સહેતા રે.
बहुत अच्छे, बहुत अच्छे।
અને હું એક છેલ્લું એક ગઝલ સંભળાવી દઉં છું. હવે આ આ જે ગઝલ છે એની પાછળ એક નાની સ્ટોરી છે કે ક્લિન્ટન ઇન્ડિયા ગયેલા તો બહુ સ્વાગત સરસ થયેલું. પછી એક સાંજે થોડી ટાઈમ હતો એને, તો કે મારે જરા ફરવા નીકળવું છે, તો તરત ગાડી આવી ડ્રાઈવર સાથે અને નીકળ્યા. તો રસ્તામાં અચાનક ગાડી બંધ પડી, એટલે પેલો ડ્રાઈવર તરત ઉતર્યો અને એણે કંઈક આમ બોનેટ બોનેટ ખોલ્યું અને એમ કંઈક કર્યું તો ગાડી ચાલુ થઈ ગઈ. તો પછી બેઠો અંદર, એટલે ક્લિન્ટને કીધું કે આ તમે તમને આવું બધું આવડે છે, તમે કોર્સ કરેલો છે? તો કે ના ના, અઠે ગઠે. પછી પાછી ગાડી ચાલી, પાછી દસ પંદર મિનિટ તેને ગાડીનું પેલો લાઇટ જતી રહી, એની સાંજ હતી, લાઇટ રાખવી જોઈએ ચાલુ, લાઇટ જતી રહી. પાછું એણે બોનેટ ખોલ્યું, કંઈક શેક કર્યું, આમ તેમ બધું કર્યું, વાયર બાયર ચેક કર્યા, પાછા ચાલુ થઈ ગયું. એટલે ક્લિન્ટન તો બહુ ઇમ્પ્રેસ થઈ ગયો કે ખરેખર તમે તો કંઈક કોર્સ કર્યો? તો કે ના ના સાહેબ, અઠ્ઠે ગઠ્ઠે. એટલે પછી મોટી મિટિંગ આપણા પ્રધાનજી સાહેબ સાથે થઈ તો કરાર બધા થયા અને છેલ્લે કરારમાં ક્લિન્ટને માગ્યું કે મારે તમારી એક ટેકનોલોજી જોઈએ છે. તો કે કઈ ટેકનોલોજી? તો કે અઠે ગઠે. તો કે એ ન અપાય. તો કે કેમ સાહેબ, કેમ ન અપાય? તો કે એની ઉપર તો અમારો આખો દેશ હાલે છે.
बहुत अच्छे।
તો
स्वागत, स्वागत।
તો આ અઠે ગઠે, મેં પણ આ ગઝલ અઠે ગઠે લખી છે
बहुत अच्छे।
કે કે રમતા હતા ને રામ મળી ગયા અઠે ગઠે,
बहुत अच्छे।
રમતા હતા ને રામ મળી ગયા અઠે ગઠે, માણસ પથરા જેમ તરી ગયા અઠે ગઠે. હું થોડા શેર કરું છું.
बहुत अच्छे।
અને નુસ્ખાઓ, નુસ્ખા નુસ્ખા એટલે ટ્રીટમેન્ટ, નુસ્ખાઓ અક્ષીર હતા એ એળે ગયા, ડૉક્ટર ડી ફેલ ગયા.
नुस्खा।
નુસ્ખાઓ અક્ષીર હતા એ એળે ગયા ને આફતના જડમૂળ હલી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
बहुत अच्छे।
અને ભડવા ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા,
ओहो।
ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા ને એદી અઘરા કામ કરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
बहुत अच्छे।
એદી એટલે આળસુ લોકો, એદી અઘરા કામ કરી ગયા અઠ્ઠે ગઠ્ઠે. અને ધીરજવાળા, અનિલભાઈ, ધીરજવાળા ગજલું લખવા ફાંફા મારે,
ओहो। बहुत अच्छे।
ધીરજવાળા ગજલું લખવા ફાંફા મારે ને તલપાપડને પ્રાસ મળી ગયા અઠે ગઠે.
बहुत अच्छे।
ધીરજવાળા ગઝલું લખવા ફાંફા મારે ને તલપાપડને પ્રાસ મળી ગયા અઠે ગઠે. અને દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું, દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું, અંધારાના દિવસ ફરી ગયા અઠે ગઠે.
ओहो, बहुत अच्छे, बहुत अच्छे।
અને છેલ્લો શેર છે કે ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા, ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા મહેતા બે ત્રણ શેર લખી ગયા અઠે ગઠે.
हम्म, बहुत अच्छे, बहुत अच्छे।